પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખંભાત નગરપાલિકા દ્વારા ફાળવાયેલી 8 કરોડની ગ્રાન્ટનો દુરુપયોગ, દરિયા કિનારાનો વિકાસ પ્રોજેક્ટ જર્જરિત હાલતમાં. ખંભાત નગરપાલિકામાં 2020ની નાણાં પંચની ગ્રાન્ટના સૌજન્યથી દરિયા કિનારે કમ્પાઉન્ડ વોલ, આર્ટિફિશિયલ પોન્ડ, મનોરંજન અર્થે સ્ટોર, ગાર્ડનિંગ, પાર્કિંગ તેમજ રમતગમતના સાધનો તેમજ દરિયાના કિનારે આવેલ કોસ્ટલ ચોકી આગળના વિસ્તાર માટે રૂપિયા 8 કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, પરંતુ તસવીરોમાં દેખાઈ રહેલા ગ્રાન્ટનો દુરુપયોગ થઈ ગયો હોય તેવું જણાઈ રહ્યું છે. નગરપાલિકા તરફથી આ વિસ્તારમાં કોઈપણ જાતની સાર સંભાળ રાખવામાં ન આવવાના કારણે હાલ જર્જરિત હાલતમાં દેખાઈ રહી છે. તેમજ આ બ્યુટિફિકેશન માટે માનનીય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી તેમજ જયદ્રથસિંહ પરમાર માનનીય પ્રભારી મંત્રીના વરદ હસ્તે આનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વિકાસની વાતો કરનારા રાજકારણીઓની વાતો પોકળ સાબિત થઈ રહી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.